ડોક્ટર આર આરપુર માલિક સીડીએચઓ રાજકોટ પરમ દિવસે જ્યારે અમને ખબર પડી કે ભાઈ આ રીતના ન્યૂઝ જે વાયરલ થયા છે તો ગઈકાલે અમે લોકો એ તપાસ કરી હતી કે ભાઈ આની અંદર શું શું થઈ શકે છે તો આની વિડીઓ સાહેબ માની કલેક્ટર સાહેબ જોડે બી મુલાકાત કરી અને આગળ કઈ રીતે ઇવન સ્ટેટ લેવલે બી વાત કરી કે ભાઈ અમે આમાં કઈ રીતે આગળ વધી શકાય બધાનો સાથ સાથે જ આગળ વધવું પડે ગઈકાલે મને ડીડીઓ સાહેબ એક રીતે કમિટી બનાવીને તમે લોકો એની તપાસ કરો તો બપોર પછી અમે લોકો એક કમિટી બનાવી જેની અંદર હું એઝ એ સીડીએચ પછી અમારા આરસીએચ ડૉક્ટર જોશી સાહેબ સીજા ડૉક્ટર સિંહ સાહેબ અમારા ક્વોલિટી એમ હોતા એડીએચ ચોથા જે છે આપણા પીડીયુના જે ગાયનેકોલોજીસ્ટ છે એ હતા અને એક એમઓએચ ના પ્રતિનિધિ આર એમસી અને એક ડોક્ટર ઝાલા આપણા વાળા બધા જ સાંજે ગયા હતા અને હોસ્પિટલના રેકોર્ડ છે સાથે સાથે જ્યાં બનાવ બનેલો છે એ પણ જોયો એમની સાથે ચર્ચા બી કરી બધી આખી અને એમાં ચર્ચામાં એમણે એ કીધું કે ભાઈ વીસ જાન્યુઆરીના દિવસે એમણે કંઈક પાસવર્ડ ચેન્જ કરવાની જરૂર પડી હતી અને એમાં એ લોકોને એવું લાગે કે ભાઈ આ બધું કઈ થયું હશે પણ એ લોકોએ એના પછી પણ કોઈ એમાં શું કહેવાય કે એની માહિતી આપી લોકો અને જયારે હોસ્પિટલની મુલાકાત લીધી તો ત્યાં જે લેબર રૂમ ની અંદર હતું એ કેમેરા લગાયેલા હતા એ વખતે અત્યારે તો ખાલી એનું સોકેટ જ હતું એ લગાવી દીધું અને કર્ટેન બી હતું પણ એમાં એવું છે કે એ લોકો એવું કીધું કે ભાઈ જે એક પેશન્ટ હોય

એમ તો ક્લિનિકલ એસ્ટેબ્લિશમેન્ટ એક્ટની અંદર એવી કોઈ જોગવાઈ છે નહીં અત્યારે પણ સીસીટીવીના જે નિયમો કે એવું હોય લાગુ પડતા હોય તો અને મેડિકલ એથિક્સની અંદર એવું કહે કે મેડિકલ એથિક્સ એવું નહીં કે પેશન્ટની પ્રાઇવેસી પહેલાં અને પેશન્ટની પ્રાઇવેસી ના જળવાતી હોય અને એમાં બી જો ફિમેલ પેશન્ટ હોય તો તમારે એટેન્ડન્ટ બી રાખવાનો છે કર્ટેન બી રાખવાનો છે અને એ રીતે એની પ્રાઇવેસી એની કોન્ફિડેન્શિયાલિટી બધી જ હેબિટ જોઈએ એ છે

પણ ભવિષ્યમાં આ ઇન્સિડેન્ટ ના કારણે કે ભાઈ આવું ટીવી હેક થઈ શકે છે કે કેમેરા હેક થઈ શકે છે અને એના પરથી તમારી જે સાયબર સિક્યોરિટી છે એની અંદર એક ફોલ્ટ જ કે લિમિટેશન બીકોઝ વી આર મેનીકો આપણને સાયબર ક્રાઇમ કઈ રીતે થાય છે એ જયારે થાય ત્યારે પછી જ ખબર પડે છે અને આપણે આ ત્યારે એની અંદર સીસીટીવી કેમેરા લગાવવામાં આવે છે મહિલાઓની મહિલાઓને જોવાય જ નથી

એ ત્રણ જગ્યાએ એ લોકો સીધું છે સીસીટીવી ની જે ગાઈડલાઈન છે એની અંદર તો એવું જ છે બરાબર હા એના રિઝોલ્યુશન બાબત એનું બધી છે ટેકનિકલ સ્પેસિફિકેશન્સ છે કે તમારે આ એવી જે હોય એ 24 કલાક ચાલતા હોવા જોઈએ ડીવીઆર એના રેકોર્ડિંગ બરાબર થયેલો હોય જોઈએ એની સાથે સાથે જે તમારો સાયબર ફ્રોડ ન થાય એના માટે સિક્યુરિટી એનો એન્ક્રિપ્ટેડ ડેટા હોવો જોઈએ એ બધી વસ્તુ છે એની અંદર એટલે તમે જો વારંવાર એ ચેન્જ ના કરતા હોય પાસવર્ડ ચેન્જ ના કરતા હોય તો યુ મે બી વિક્ટીમ ઓફ ધેટ સાયબર ફ્રોડ સર અંતિમ સવાલ છે આપની કમિટી દ્વારા આજે જે રિપોર્ટ તૈયાર થઈ ક્યાં સુધીમાં સરકારમાં સબમિટ કરવામાં આવશે આજે વિધાનસભામાં આ રિપોર્ટ રજૂ થશે કે કઈ રીતે આજે તો નથી પણ બે વાગે સુધી આપણે કીધું છે કે તમે તૈયાર કરીને આપજો આ લગભગ આઈ થિંક એની 24 તારીખ આવે છે સર ગ્રામ્ય વિસ્તારમાં અનેક આવા જે ક્લિનિક છે તેની સામે હવે કઈ પ્રકારની અમે લોકો એક પરિપત્ર કરે છે મેં આપને કોકની જોડે શેર બી કરેલો સાથે